નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આપણે આજે નિર્માણ ન્યૂઝની વિશેષ કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે અત્યારના સમયમાં ટેક્નોલોજી ઉપર નિર્ભર અત્યારે હાલ તો આપણું જે જીવન જોવા મળી રહ્યું છે, જેમાં જો એક પણ ખામી સર્જાતી હોય તો તેના કારણે ઘણી બધી પ્રોબ્લેમ્સ પણ અત્યારે હાલ તો ક્રિએટ થતી હોય છે. જો આજની વાત કરીએ તો માઇક્રોસોફ્ટના સર્વરમાં એક ટેકનિકલ ખામી જોવા મળી હતી. ટેકનિકલ ખામીના કારણે ક્યાંક કલાકો સુધી સર્વર પણ ઠપ જોવા મળ્યું હતું અને સર્વર ઠપ થતાની સાથે બેંક હોય કે પછી ફ્લાઇટ્સ હોય કે પછી કોમ્પ્યુટર્સ હોય, ટીવી ટેલિકાસ્ટ હોય ને ઇવન સ્ટોક માર્કેટને પણ તેની અસર જોવા મળી હતી. સાથે સાથે જ્યારે વિશ્વભરના એરપોર્ટ્સની વાત કરીએ તો ત્યાં પણ ચેક ઇનમાં જે પ્રોબ્લેમ થયો હતો, ટિકિટ બુકિંગમાં પણ પ્રોબ્લેમ થયો હતો. બુકિંગ થઈ જાય, પૈસા પણ કટ થઈ જાય, પણ ક્યાંક કન્ફર્મેશન આવતું ન હતું તેવી બાબત પણ જોવા મળી હતી. સાથે સાથે વિશ્વભરની જે ઘણી કોર્પોરેટ કંપનીઓ હતી તેમની કામગીરી પણ અત્યારે હાલ તો પ્રભાવિત થઈ હતી. ત્યારે સવાલ અત્યારે હાલ તો એ થતો હોય છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો ત્યારે કંપની અત્યારે હાલ તો કેવી રીતે કાર્ય કરતી હોય છે, સાથે સાથે જો આ પ્રકારની ખામી સર્જાય તો તેમાં હવે કેવા પ્રકારના અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ટેકનિકલ જે સોલ્વ તેને કરવામાં આવતા હોય છે. બીજી બાજુ જોવા જઈએ તો જો આ પ્રકારનો અત્યારે હાલ તો જો પ્રોબ્લેમ આવે તો તે કેટલા સમય માટે અત્યારે હાલ જોવા મળતો હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોમિનભાઈ ઠાકોર, કે જેઓ ટેકનોક્રેટ છે, અને સાથે સાથે જ રિઝવાનભાઈ શેખ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ સાયબર એક્સપર્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રિઝવાનભાઈ, જ્યારે માઇક્રોસોફ્ટની અત્યારે હાલ વાત થઈ રહી છે, માઇક્રોસોફ્ટમાં આ પ્રમાણેની જે ખામી સર્જાઈ અને આ કેટલા સમય સુધીની ખામી હતી ને આ શું હતું?
So basically I want to tell you कि ये वल्नरेबिलिटी जो है, it is actually not the mistake of Microsoft. उसके Windows 10, Windows 11 operating system जो इन्फेक्ट हुए हैं, इम्पैक्ट तो बहुत मास हुआ है। It was today when third party tool named CrowdStrike, CrowdStrike एक थ्रेट एनालिसिस सॉफ्टवेयर है, थ्रेट डिटेक्टर है, जो उसका भी एक एजेंट है फैल्कन सेंसर नाम का, जो रियल टाइम थ्रेट डिटेक्ट करता है। सरप्राइजिंगली जो थ्रेट डिटेक्टर था वही थ्रेट बन गया आज, and because of certain glitch in their recent update, Windows के ये ऑपरेटिंग सिस्टम वाले जिनके पास क्राउड स्ट्राइक यूज में था, उनको blue screen of death error आने लगा। Blue screen of death is a basic error. Windows जब क्रैश हो जाता है, typically we have seen in the past कि कभी आपका हार्डवेयर मिसकॉन्फ़िगर हो जाए या रैम आपका लूज लगा हो तो ब्लू स्क्रीन ऑफ डेथ आ जाता था। So it can be for any other software reasons as well. तो ब्लू स्क्रीन ऑफ डेथ इस कारण आ गया कि वो क्राउड स्ट्राइक का फैल्कन सेंसर वाला एजेंट जो था वो थोड़ा सा ग्लिच कर गया। New update was incorrectly sent and there are many users, many government organizations, many private organizations जो क्राउड स्ट्राइक और विंडोज दोनों का कॉम्बिनेशन यूज करते हैं and they all are badly affected and that's how the attack happened.
યોમિનભાઈ, જ્યારે આપણે માઇક્રોસોફ્ટની અત્યારે તો જો વાત કરી રહ્યા છીએ, તેમાં અત્યારે જે પ્રમાણેનું ગ્લીચ જોવા મળ્યું ક્યાંક, જેના કારણે અત્યારે તો એમ કહેવાય ને કે માત્ર ને માત્ર કોઈ એક જગ્યા નહીં પરંતુ આખા વિશ્વભરમાં તેના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ ક્રિએટ થયા હતા. આપના મત અનુસાર કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે?
નોર્મલી આપણી ડિપેન્ડન્સી માઇક્રોસોફ્ટ વધારે છે. આપણા મેજોરિટી આપણા જે ડેસ્કટોપ્સ હોય છે એ માઇક્રોસોફ્ટની ઓપરેટિંગ સિસ્ટમ જ વાપરતા હોય છે. એને લીધે જ્યાં જ્યાં ક્રાઉડ સ્ટ્રાઇકનું આપણે જે સોફ્ટવેર વાપરતા હતા એ બધા જ કોમ્પ્યુટર ઉપર ઇમ્પેક્ટ આવી ને કોર્પોરેટ્સથી લઈ ને તમે બધાએ આજે જોયું હશે એ પ્રમાણે એરપોર્ટ, ન્યૂઝ ચેનલ્સ, ઘણી બધી સર્વિસીસ પણ આજે ડાઉન થઈ ગઈ. સર્વર્સ પણ લોકોએ પોતાને આગળ બીજી ઇમ્પેક્ટ ન થાય એને માટે ઘણી બધી મેજોરિટી કોર્પોરેટ્સે પોતાના સર્વર્સ પણ શટડાઉન કરવાનું ડિસિઝન લીધું. એટલે ઇમ્પેક્ટ તો આજે સિવિયર હતી. નોબડી એક્સપેક્ટેડ કે આ રીતની ઇમ્પેક્ટ આવશે અને this is certainly a eye opener for everybody કે આપણે ફ્યુચરમાં આપણી જે કોમ્પ્યુટરની લેંગ્વેજમાં આપણે કહીએ છીએ રિડન્ડન્સી, કઈ રીતે તમે આપણે પ્લાન કરી શકીએ ને જેનાથી જ્યારે પણ આવી ઇમ્પેક્ટ આવે તો આપણે એને પ્રોપર રીતે મિટિગેટ કરીને ઓછામાં ઓછા ડાઉન ટાઈમમાં ચાલુ કરી શકીએ આપણી સિસ્ટમ્સ.
જી બિલકુલ. જ્યારે રિઝવાનભાઈ, આ તો એક માઇક્રોસોફ્ટની બાબત હતી, આની પહેલાં ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ આ પ્રકારની જે સર્વરમાં ખામી સર્જાતી હોય છે, ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ હોય છે અને કેટલો સમય લાગે છે તેને સોલ્વ કરવામાં?
So there is a difference in cyber attack and cyber glitch.
Glitch होता है तो it's usually the problem from the server end. It can be a result of misconfigurations, some error in the new updates या patch they are launching. So until unless it is not a cyber attack, it is something that is under the control of the server. Company के कंट्रोल में वो चीज होती है, बट ऐसा होता है कि कभी कभार वो इतनी बड़ी हो जाती है चीज कि वो बहुत मास इन्फेक्ट कर देती है, मास इफेक्ट कर देती है। Example of what happened today. So past में हमने देखा है कि डाउन टाइम आ चुका है इंस्टाग्राम का, फेसबुक का। So it is not necessary कि हमेशा वो ग्लिच में थे। There have been DDoS attack, distributed denial of service attack on their servers, जहां पे इतना ज्यादा ट्रैफिक भेज दिया गया बाय हैकर्स कि उनका सर्वर लोड हैंडलिंग कैपेसिटी खत्म हो गया एंड they became down, उनकी सर्विसेज डाउन हो गई थी। So they started blacklisting the IP addresses जो फेक ट्रैफिक वाले हैं, एंड फिर उन्होंने अप किया। सो हर एक सिनारियो में the resolution time differs from case by case. आज के सिनारियो में रिजोल्यूशन टाइम इसमें इन्होंने अपडेट तो ले आया स्टार्ट के कुछ ही घंटों में they have released a solution जो मैन्युअली करना पड़ेगा, रिमोटली नहीं हो सकता है, because blue screen of death आने के वजह से कोई भी रिमोट एक्सेस या इंटरनेट नहीं चलेगा, because the system is shut, बंद है वो। एंड सॉल्यूशन यही था सिंपल कि you have to boot your system in the safe mode. For the people who are technical या IT team वाले हैं, so they will understand and aware about this particular part की सिस्टम को सेफ मोड में जब बूट करते हो तो it won't allow any of the files to execute or run itself. तो आपको सबसे पहले कमांड प्रॉम्प्ट जो टर्मिनल विंडो होता है उसको एज एन एडमिनिस्ट्रेटर ओपन करना है, and then you have to delete certain files, make some changes and accordingly आपका सिस्टम नॉर्मल बूट होने लगेगा। सो ये सॉल्यूशन इन्होंने morning time today only reveal कर दिया, बट मास इन्फेक्शन ऑलरेडी फैल चुका था ये ग्लिच की वजह से, back to back systems down हो रहे थे एंड इफेक्ट तो बहुत समय तक चलता रहा। एंड आप देखोगे इसमें रिजोल्यूशन टाइम की जब हम बात कर रहे हैं तो एक एक सिस्टम को सेफ मोड में बूट करके पर्टिकुलर फाइल जो सिस्टम 32 फोल्डर के अंदर क्राउड स्ट्राइक का फोल्डर है उसके अंदर एक पर्टिकुलर एक्सटेंशन की फाइल्स है, सीरीज ऑफ फाइल्स, उनको डिलीट करना है एज एन एडमिनिस्ट्रेटर। तो it's a time consuming process. So in any IT security posture it is recommended कि कुछ सिक्योरिटी मेजर्स फॉलो करना जरूरी होता है। जैसे कि हम कहते हैं every company must undergo vulnerability assessment and penetration testing. एक VAPT नाम की सर्विस होती है, तो उनका वेबसाइट, उनका नेटवर्क, उनका एप्लीकेशन को हैक प्रूफ बनाने के लिए this audit is mandatory. After that it is recommended कि they should have a source code review being done, क्योंकि उनका जो भी सॉफ्टवेयर या एप्लीकेशन या जो भी कोड उन्होंने लिखा है, each and every line of code is being studied for any vulnerabilities या एनी मिसकॉन्फिग्स। इसके अलावा we recommend that there should be compliances policies being followed. There are some of the very reputed compliances like ISO 27001, बहुत सारे data protection policies है, cyber hygiene methodologies है।
ये सब फॉलो करना जरूरी है। बट इसके अलावा one of the most important thing that majority of the corporates and at times some of the government bodies forget is having a cyber resilience team or an incident response team along with the ERT emergency response team, जो in case of any such scenario immediate act कर सके and they know what to do in case of cyber attack as well, in case of such glitch as well. So step 1, step 2, step 3 should be well predefined. Har scenario में अटैक डिफरेंट रहेगा। So the first part is information gathering, finding what exactly happened, quarantine करना है उस सिस्टम को जो इन्फेक्ट हुआ है ताकि नेटवर्क में स्प्रेड ना हो अगर वो वायरस या कोई ट्रोजन हो। And all these things are the basic cyber hygiene methodology which every company must follow. CERT India, Government of India की बॉडी है, which have also revealed a notification with these steps कि how to secure. So havoc तो काफी क्रिएट हुआ, but I am pretty sure mass infection की ये न्यूज न्यू न्यू आते जाएगी, but at the same time solution is definitely found and available now.
ક્યાંક યોમિનભાઈ, એક સવાલ આપને પણ કે જ્યારે માઇક્રોસોફ્ટની વાત થઈ રહી છે અને તેમાં પણ જો આ પ્રકારનું ટેકનિકલ ખામી જોવા મળતી હોય છે કે જેના કારણે આખે આખા વિશ્વભરમાં ઘણી બધી કામગીરીઓ ઠપ થઈ જતી હોય છે, જ્યારે આ પ્રકારના પ્રોબ્લેમ્સ અત્યારે હાલ તો કોઈ જે આવતા હોય છે ત્યારે કંપની એ વખતે કેવા પ્રકારના અત્યારે હાલ તો જે એમ કહેવાય કે કાર્ય કરતી હોય છે અને તેની સાથે કેવા પ્રકારના અત્યારે હાલ તો એમ કહેવાય ને કે સ્ટેપ્સ લેતી હોય કે જેના કારણે આ બધી પરિસ્થિતિથી બચી શકાય?
જ્યારે આ સવારે પ્રોબ્લેમ ચાલુ થયો તે વખતે તો મેજોરિટી લોકોને ખબર પણ નહોતી કે શું કરવા. બ્લુ સ્ક્રીનની એરર આવવા માંડી એટલે એક વખત એવો પણ વિચાર આવ્યો કે કંઈક હેક છે કે કંઈ પણ, this a cyber attack. તો એઝ અ પ્રિકોશન ઘણા બધા સર્વર્સ શટડાઉન પણ કરવા પડ્યા, જે કદાચ જરૂરી પણ નહોતા, કેમ કે this glitch was mainly at the desktop level. At the same time, parallelly માઇક્રોસોફ્ટના જે ક્લાઉડ સિસ્ટમ્સ જે છે, એ રીતે વન ડ્રાઈવ છે, આઉટલુક છે, પાવર બીઆઈ છે, Teams, Microsoft 365 Admin Center, એમાં પણ ઇશ્યુઝ દેખાવા માંડ્યા હતા પેરેલલી. તો it was actually a panic, more of a panic. પણ પછીથી જ્યારે આ સોલ્યુશન આવ્યું કે આ this is more related to CrowdStrike અને તમે આ રીતે રજિસ્ટ્રી એડિટથી તમે સ્ટેપ્સ લઈ સેફ બુટ કરી ને તમે આને ક્રિએટ કરી શકશો, then it became okay. Then the situation started coming to a bit of a normal. પણ એક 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 કોમ્પ્યુટર ઉપર જઈ અને આ સ્ટેપ્સ કરવા, that is a hell lot of a task. અને એનાથી વધારે અત્યારે તમે જોશો તો સિસ્ટમ રિકવરી થઈ રહી છે, but the recovery time is getting longer.
એટલે બેઝિકલી આમાં મિટિગેટ કરવા માટેના રસ્તા એક જ હોય છે કે તમે કેટલું ફાસ્ટ તમે રિઝોલ્વ કરો, કેટલો ફાસ્ટ તમે ચાલુ તમારી સિસ્ટમ બેક ટુ નોર્મલ લાવી શકો છો. જે રીતે રિઝવાનભાઈએ કહ્યું એ રીતે એની અંદર આપણે વીએપીટી પણ રેગ્યુલરલી કરાવવું પડતું હોય છે, એટલીસ્ટ વર્ષમાં એકથી બે વાર, કાં તો ઇવન જેટલા પણ તમારા પ્રોગ્રામના નવા રિલીઝીસ આવતા હોય એ પ્રમાણે તમારે વીએપીટી કરાવવું પડે. તમારી પાસે વેબસાઇટ તમારી હોય તો વેબસાઇટમાં પણ વલ્નરેબિલિટી is most important, કારણ કે એનાથી લોકો તમારી સિસ્ટમમાં એન્ટર થઈ શકે છે. જો કંઈક ઓપન પોર્ટ રહી ગયા છે કે કોઈક તમે એક્સેસ અપાઈ ગયેલો છે, તો પછી it will become more of a problem. એટલે આ જે આજનો સિનારીઓ હતો, it was not more of a cyber attack, પણ આવી બધી વલ્નરેબિલિટી ઓપન રાખવાથી તમારી પોતાની સિસ્ટમ ઉપર પણ સાયબર એટેક થઈ શકતા હોય છે.
યોમિનભાઈ, બીજો એક પ્રશ્ન આપને જ કે આપે એમ કહ્યું કે ના, અત્યારે તો કંપનીમાં ઘણા બધા જે સ્ટેપ્સ લઈ લેવામાં આવતા હોય છે કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિથી બચી શકાય. જો કંપની ક્યાંક અન્ય કંપની ઉપર પણ જો ડિપેન્ડ હોય તો તે વખતે કેવા પ્રકારના સ્ટેપ્સ લેવા બહુ જરૂરી છે?
Right. So the actual answer would be there is no solution for preventing all the attacks.
Rizwanbhai, Rizwanbhai, હું આપને રોકવા માંગુ છું. યોમિનભાઈને આ પ્રશ્ન કરી રહ્યો છું.
એટલે તમે જેટલા પણ પ્રિકોશન કરી શકતા હો, તમારું કોર્પોરેટ IT જે હોય એ જે તમારે ફાયરવોલ રાખી શકીએ છીએ, પછી તમે સર્વર્સ ઉપર પણ તમે જે આપણે નોર્મલમાં કહીએ તો પોર્ટ્સ ને બધા તમે બ્લોક કરી શકો છો, જેનાથી બહારનો એક્સેસ, એટલે અજાણી વ્યક્તિ તમારી સિસ્ટમમાં ન એન્ટર થઈ શકે, એના રિલેટેડ તમે બધા સ્ટેપ્સ લેવા પડતા હોય છે. એટલે તમારે ફાયરવોલ હોય તો ફાયરવોલથી તમારે ત્યાં બહારની સિસ્ટમ જે છે, તમારા સર્વર્સ જે છે તે ટુ the extent protect રહે છે. હું ટુ the extent બોલતો હું છું. પછી જેટલી તમારી ફાયરવોલની પોલિસી તમે જેટલી સ્ટ્રોંગ કરો છો, જેટલી તમે એને પ્રિકોશન પર રાખો છો, એ રીતે તમારું વધારે સેફ રહેતું હોય છે. પ્લસ જ્યાં જ્યાં તમારી સિસ્ટમ એક્સટર્નલી એક્સપોઝ થતી હોય ત્યાં તમારે ખાસ એસએસએલ પોર્ટથી કે એનાથી જ એક્સેસ આપવો પડતો હોય છે. તમે એને ઓપન એક્સેસ નથી રાખી શકતા. એ ઘણા બધા પેરામીટર્સ છે, એ જે તમે સિક્યોર રાખો તો પછી કમ્પેરેટિવલી પ્રોબ્લેમ આવવાના ચાન્સીસ ઓછા હોય છે. પ્લસ એન્ટીવાયરસીસ ને મેલવેર ડિટેક્શન ને બધા ટૂલ્સ તો હોય જ છે.
જી બિલકુલ. રિઝવાનભાઈ, જો આ પ્રકારના પ્રોબ્લેમ્સ આવતા હોય છે, ખામી સર્જાતી હોય છે, ચલો અત્યારે હાલ તો આખે આખું વિશ્વ ઠપ થઈ ગયું એમ કહીએ તો પણ ચાલે, પણ તેની સાથે જો આ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં અન્ય કોઈ પણ પ્રોબ્લેમ્સ થઈ શકે છે ખરી?
So see, problem identification is more important and उसका time frame कितना जल्दी से identified हो गया कि what is the actual root cause, this is very important in such scenarios. I would like to frame it into two ways. Attack, या let's talk about not about the glitch but about the pure cyber attack. If I talk about cyber attacks, we can divide these attacks into two categories. First is the end user attack, where the target is the end customer, end person. Example, OTP frauds, आपको फिशिंग का लिंक भेज दिया, आपको कोई सॉफ्टवेयर इंस्टॉल करवा दिया, आपका फोन का रिमोट एक्सेस ले लिया, या कोई different type of crime like any other fraud that is happening targeted to an individual. So that impact has impact on that individual. But when it comes to server level attack, is the attack on the server. And when it's the attack on the company or the server, it is going to have a very mass and a very big impact. So anyone who is using that particular service is indirectly a victim of that. So irrespective of whether आपकी गलती है या नहीं है, आपको उसका इफेक्ट तो झेलना पड़ेगा। It is just recommended कि the faster identification is done, and it is also recommended that the earlier steps been taken is going to act as a damage control for you. Basic recommendation है, example physical world में flood kind of scenario जब होती है, flood आता है, so we are not doing something to stop the flood completely. It is we are making sure to prevent कि damage minimal कैसे हो। ऊंची जगहों पे चले गए, सामान शिफ्ट कर ले गए, नियर सीशोर नहीं जाना है, गवर्नमेंट वार्निंग इशू कर देगी। So these are the precautionary measures. तो जब वो ग्लिच होना है या अटैक होना जो मास में, there is no way to control it. वो एक बार रिलीज हो गया, कंट्रोल होना थोड़ा टाइम जाएगा, time will heal it automatically, solutions will come. Even in today's scenario the solution came very early, but जब तक इम्पैक्ट हो चुका था, मास इफेक्ट हो चुका था। बट जब पता चल गया है तो we know what not to do, what to disable, how to get rid of things. So basically cyber resilience model में यही होता है कि एक particular way to act and control the damage before attack, after attack, दोनों का एक प्रॉपर मैकेनिज्म डिफाइन होना चाहिए। Some of the big organizations and reputed government bodies have these things implemented pre defined into them. लेकिन हर छोटी ऑर्गेनाइजेशन या mid size organization, even some of the big organizations do not have such things. तो एक इंसिडेंट रिस्पॉन्स टीम डिफाइन करना and response time, resolution times का particular policy, SLA, service level agreement define करना बहुत जरूरी है, and accordingly all these things can be mitigated right on the time.
વાત છે. અને તેમાં પણ જ્યારે એમ કહેવાય ને કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે તો ત્યારે અમુક પ્રિકોશન્સમાં પહેલેથી જ લઈ લેવામાં આવતા હોય છે. પણ યોમિનભાઈ, જ્યારે મોટી કંપનીની વાત કરીએ તો મોટી કંપનીની કેપેબિલિટી હોય તો પછી આ પ્રકારના જે પ્રોબ્લેમ્સ આવતા હોય છે, એટલે કે ટેકનિકલ જે ખામી સર્જાતી હોય છે તેને એવોઇડ કરી શકાય છે ખરી?
હા, એટલે ટુ the extent તો કરી શકાતી હોય છે. તમે પેરેલલ, એટલે તમે ડેટા સેન્ટરમાં પણ તમે પેરેલલ તમે બીજી જગ્યાએ એટલે ડિઝાસ્ટર રિકવરી સાઇટ પણ તમે મેન્ટેન કરી શકો છો, જેનાથી તમારે આ રીતના ઇશ્યુઝ આવે તો તમે ડિઝાસ્ટર રિકવરી પર પણ એક વખત તમે સ્વિચ ઓવર કરી ને તમારું તમે કામ ચાલુ કરી શકતા હો છો. અને એટ the same time તમારે કેટલું ફાસ્ટ તમારી પાસે રિકવરી કરવાના ટૂલ્સ અવેલેબલ છે, કઈ રીતના તમારા એસએલએસ ડિફાઇન્ડ છે, કઈ રીતનું તમે સર્વિસ લેવલ એગ્રીમેન્ટ કરેલા છે અને તમારી કઈ રીતની તમે ટીમ સાઇઝ બનાવેલી છે કે જે આ રીતના ડિઝાસ્ટર સિચ્યુએશનમાં કોણ શું કામ કરશે. અને એટ the same time કામ કરવું પણ મહત્વનું છે ને તમારે તમારી મેનેજમેન્ટને પણ ઇન્ફોર્મ કરવાનું છે. ડાઉન the line તમારા જે એન્ડ યુઝર્સ છે એ લોકોને પણ એક કોન્ફિડન્સમાં રાખવા પડતા હોય છે કે ભાઈ, પેનિક ન કરો, we are there to manage the show and we will restore the system at ASAP. અને at the same time we need to give certain type of timelines કે આટલો ટાઈમ લાગશે ને in case we are not able to do in within the same timeline, then we have to again tell them that we are doing it and we will be able to complete as soon as possible. Critical systems તમારે પહેલે ચાલુ કરો, ક્રિટિકલ યુઝર્સ તમે પહેલા એટેન્ડ કરો. ડેટા લોસ થયો હોય then it is a major issue. આ આજના સિનારીઓમાં ડેટા લોસ થવાના ચાન્સીસ ઓછા છે. હું એમ નથી કહેતો કે ડેટા લોસ નહીં થયો હોય, પણ ચાન્સીસ are very minimal. આનું ઇમ્પેક્ટ વાસ્ટ હતો, પણ at the same time, if you look at it, the solution, after solution came it, the things have started restoring અને ઘણી બધી સિસ્ટમ્સ બેક ટુ નોર્મલ પણ થવા માંડી છે.
યોમિનભાઈ, એક સવાલ હજુ પણ આપને જ, એવોઇડ કરવામાં આવે આ પ્રકારના પ્રોબ્લેમ્સ તો કેટલા સમય માટે કરી શકાય, કે પછી એ પરમેનન્ટલી હોય કે પછી અમુક સમય માટે જ હોય?
તમે તમારી સાયબર સિક્યોરિટી પોલિસી તમે સરખી ડિફાઇન્ડ હોય, તમારા સર્વર્સ ઉપર તમે પ્રોટેક્શન રાખ્યા હોય, તમારું નેટવર્કને તમે પ્રોટેક્ટેડ રાખ્યું હોય, તો તમારે પ્રોબ્લેમ આવવાના ચાન્સીસ ઓછા થાય છે. પણ જો તમે આજનો સિનારીઓ જુઓ તો this is part of the upgrade, part of the patch which had come from Microsoft. એ તો you will be trusting that patch, so એ તો તમે સીધો પેચ એપ્લાય જ કરવાના છો, કાં તો એ ઓટો એપ્લાયમાં એ થઈ પણ જવાનો છે. એટલે આજનો સિનારીઓ માટે તો I do not have any answer કે આને તમે કઈ રીતે એવોઇડ કરી શકો. પણ નોર્મલ સિનારીઓ જે તમારે આપણે વાયરસ એટેક્સ આવતા હોય છે કે મેલવેર એટેક્સ આવતા હોય છે, એને માટેનો જો તમારી પાસે પ્રોપર ફાયરવોલ પોલિસીઝ હોય, ફાયરવોલ હોય અને તમે એ રીતે તમે મેનેજ કરી શકતા હો છો, એન્ટીવાયરસથી ને બધાથી તમે મેનેજ થતું હોય છે. પણ it is always to the extent, I say કે 90-95% તમે સિક્યોર રહેતા હો છો. પછી અમુક વખતે તમારામાં જો એન્ટીવાયરસ તે વખતે પ્રોપરલી અપડેટ ન થયેલું હોય, મેલવેર તો પણ એન્ટર થતા હોય છે. આમાં તમારે user training is also most important, કારણ કે ઈમેલમાં પણ અમુક વખતે તમને પેચીસ એટલે તમને લિંક્સ ને એવું બધી આવતી હોય છે, which we call it spam mails. તો સ્પેમ મેલ્સથી બચવા માટેના પણ રસ્તા તમારે એન્ડ યુઝરને ટાઈમ ટુ ટાઈમ જણાવવા પડતા હોય છે કે જો અનનોન લિંકને ક્લિક ન કરો, કે જેનાથી તમારે ત્યાંથી કોઈ વાયરસ આવી જશે કે કંઈક મેલવેર આવી જશે. ને મેલવેર શરૂઆતમાં તો તમને ખબર પણ નહીં પડે કે તમારી સિસ્ટમમાં કે તમારા નેટવર્કમાં મેલવેર એન્ટર થઈ ચૂક્યો છે. એ ધીમે ધીમે એ ફેલાશે અને it will start leaking your data, it will throw your data to the outside world અને પછી one fine day your data will be available on dark net.
બિલકુલ. રિઝવાનભાઈ, એવું લાગે છે કે અત્યારે ટેકનોલોજી ઉપર જ આખી આખી લાઈફ ડિપેન્ડ થઈ ગઈ હોય તેમ?
ટેક્નોલોજી पे पूरा डिपेंडेंसी डेफिनेटली आ चुका है and it is also said that the future war between countries will be fought not with bullets and missiles but over cyber. कहीं ना कहीं ये फैक्ट होते हुए दिख रहा है। There have been incidents where allegations have been made that multiple countries are trying to have a government or state sponsored attack.
छोटे लेवल पे काफ़ी हो चुका है, बड़े लेवल पे भी चालू है। काफ़ी चीज़ें अननोटिस या नॉन डिस्क्लोज वे में चली जाती है। So evolution of technology is definitely boon, at the same time it's a threat as well. The biggest thing is every one of us have one in our hand, that is the cell phone, a smart device carrying with us 24/7. And all things, all our conversations, all our data is inside that device. Imagine that device getting hacked, and imagine usage of third-party tools, softwares, operating systems, completely relying on various other companies all across, and everyone is stealing your data, fetching your data. So you are always under surveillance, and anyone, if they want to misuse it or any one of them getting hacked or glitched, so the scenario is wide, effect will be very wide. So overall reliability on technology is definitely good, but there is no way to limit it completely. But yes, there is a way to limit your timeline online. You can limit your usage online, and that can be a solution to have in the limit yourself in the virtual world as well.
બિલકુલ. રિઝવાનભાઈ અને યોમિનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. Thank you so much. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ટેકનોલોજી ઉપર અત્યારે હાલ તો નિર્ભર આખે આખું જીવન જોવા મળી રહ્યું છે અને એમાં પણ જો એક ટેકનિકલ ખામી અત્યારે હાલ તો સર્જાતી હોય છે તો તેના કારણે પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ ક્રિએટ થતા હોય છે. તો હવે જોવાનું એ કે આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને ટેકનોલોજી ઉપર નિર્ભર અત્યારે હાલ તો વ્યક્તિ જે કાર્ય કરતો હોય છે, પણ હવે આગામી સમયમાં હવે તેના માટે પણ આપણે અપગ્રેડેશન કેવા પ્રકારનું જોવા મળે છે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમ બસ આટલું જ. આપશો. નમસ્કાર.